હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદમાં. આજે આપણે એક નવા gharelu upchar વિશે જાણીશું. આજના ઘરેલું ઉપચારમાં હળદર વિશે જાણીશું. હળદર ભારતીય મસાલાની શાન માનવામાં આવે છે. ભારતીય ભોજન હળદર વિના અધૂરું છે. સાથે હળદરના અનેક સ્વાસ્થ્ય લાભ પણ છે. એમાં પણ જો તમે મેદસ્વીતાની સમસ્યાથી પીડાતા હો તો એકલી હળદર ખાવાથી તમારો મેદ ઓછો થઈ જાય છે. હળદર એન્ટિસેપ્ટિક પણ છે. શરીરમાં ક્યારેય પણ વાગે તો દળેલી હળદર તે ઘામાં ભરી દેવાથી ઘા રૂજાઈ જાય છે, માંદગી અડતી નથી. વળી હળદરથી રક્ત શુદ્ધિ પણ થાય છે. જો તમે ખૂબ જાડા હો તો હળદરનો ઉપયોગ વધારી દો. તમે જેમ જેટલી હળદર ખાશો તેમ તેટલો ઝડપથી મેદ ઓછો થતો જશે. આયુર્વેદની ઔષધિઓ વનસ્પતિઓમાં હળદરને એક શ્રેષ્ઠ ઔષધ માનવામાં આવે છે. હળદર સ્વાસ્થ્યની સાથે સાથે સૌંદર્યવર્ધક પણ છે. જેથી આજે હું આ વિડીયોમાં તમને હળદરના ગુણો વિશે અને તેના ફાયદાઓ વિશે અને એની પ્રયોગવિધિ વિશે જણાવીશ, જેથી તમે સરળતાથી હળદરનો ઉપયોગ કરી શકો. પરંતુ આગળ વધતા પહેલાં મારી તમને એક નમ્ર અપીલ છે કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવા માટે નીચેના લાલ બટનને દબાવો અને બાજુની ઘંટી પણ દબાવો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને સૌથી પહેલાં આપ વીડિયો જોઈ શકો. દોસ્તો, ખાસ તમને જણાવવાનું કે સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા લાગતા નથી. સબસ્ક્રાઈબ કરવું તદ્દન ફ્રી છે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. હવે આપણે હળદરના ફાયદાઓ વિશે જાણીશું. નંબર 1, હળદર વધુ પ્રમાણે મૂત્રમાર્ગ અને ચામડીના રોગો, રક્તવિકાર, બરોળ, મરડાના રોગો, કમળો, શીરસ, દમ, ઉધરસ, શરદી, કાકડા, ગળાના રોગો, મોઢાના ચાંદા, અવાજ બેસી જવું વગેરે રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. નંબર 2, દરરોજ ખાલી પેટે નાની ચમચી હળદરની ફાંકી લેવાથી લોહી પાતળું રહે છે, ગેસની સમસ્યા દૂર થાય છે, કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે, સાંધાના દુખાવામાં પણ રાહત મળી રહે છે અને શરદી ઉધરસની સમસ્યા ક્યારેય થતી નથી. નંબર 3, ઇંગ્લેન્ડમાં તાજેતરમાં થયેલા સંશોધન મુજબ હળદરમાં રહેલું કર્ક્યુમિન નામનું રસાયણ ઇસોફેજિયલ કેન્સરના કોષોનો પણ નાશ કરે છે. નંબર 4, મધ સાથે કે ગરમ દૂધ સાથે હળદર મેળવી લેવાથી કાકડા અને ઉધરસ મટે છે. નંબર 5, કફના અને ગળાના રોગોમાં અડધી ચમચી હળદરનું ચૂર્ણ 2 ચમચી મધ સાથે ચાટવાથી આ રોગોમાં ઝડપથી રાહત થાય છે. નંબર 6, નિયમિત વ્યાયામ અને પૌષ્ટિક આહાર સાથે એક ચમચી હળદર પાવડર દિવસમાં 2 વાર લેવાથી વજન ઘટાડવામાં સરળતા પ્રાપ્ત થાય છે. નંબર 7, અડધી ચમચી હળદરનું ચૂર્ણ, અરડુસીનો રસ 3 ચમચી અને 1 ચમચી મધ સવાર સાંજ લેવાથી કફના રોગો, ઉધરસ, શરદી, દમ વગેરે રોગો મટી જાય છે. નંબર 8, આમળા અને હળદરનું સમાન ભાગે બનાવેલું એક એક ચમચી ચૂર્ણ સવાર સાંજ લેવાથી તમામ પ્રકારના પ્રમેહ મટી જાય છે. નંબર 9, સૂતી વખતે હળદરનો ટુકડો ચૂસવાથી ઉધરસ, કાકડા અને ગળાના રોગોમાં લાભ થાય છે. નંબર 10, સમાન ભાગે હળદર, ગોળ, ગૌમૂત્રમાં મેળવી 1 વર્ષ સુધી લેવાથી હાથીપણું પણ મટી જાય છે. નંબર 11, હળદર, ફટકડી અને પાણી મિશ્ર કરી રોગગ્રસ્ત ચામડી પર લગાવવાથી ચામડીના મોટાભાગના રોગો મટી જાય છે. નંબર 12, હળદર, મીઠું અને પાણી મિશ્ર કરી લેપ કરવાથી મચક આવી હોય તો સોજો મટી જાય છે. નંબર 13, હળદર અને લોધરનો લેપ કરવાથી સ્તનનો સોજો મટી જાય છે. નંબર 14, હળદર અને સાકર ચૂસવાથી અવાજ ખુલે છે અને સ્વર ખૂબ જ સારો થઈ જાય છે. નંબર 15, કફના રોગો જેવા કે સળેખમ, શરદી, ફ્લૂ, ઉધરસ વગેરેમાં ગરમ દૂધમાં હળદર નાખી પીવાથી લાભ થાય છે. નંબર 16, દરરોજ હળદરનો બ્રશ કરવાથી દાંતની તંદુરસ્તી જળવાઈ રહે છે. નંબર 17, આમળા અને હળદરનો ઉકાળો બનાવી સવાર સાંજ સેવન કરવાથી શરીરમાં થતી બળતરામાં રાહત મળે છે અને સતત સેવન કરવાથી આ સમસ્યા જડથી દૂર થઈ જાય છે. નંબર 18, હળદર, રસોજનનું ચૂર્ણ, સુખડ ગુલાબજળમાં ભેળવી મિક્સ કરીને ખીલ પર લગાવવાથી ખીલ ઝડપથી ગાયબ થઈ જશે અને ફરીવાર થશે પણ નહીં. નંબર 9, હળદરને શુદ્ધ ઘીમાં મેળવી હળસમસા પર લગાવવાથી જલ્દીથી રાહત મળે છે અને દુખાવો પણ દૂર થઈ જાય છે. નંબર 20, ડાયાબિટીસના દર્દીઓ માટે હળદર એક ચમત્કારી ઔષધિ છે. ગરમ દૂધમાં 1 ચમચી હળદર પાવડર નાખીને પીવાથી ડાયાબિટીસમાં પણ રાહત મળે છે. નંબર 21, વાળમાં કે શરીરમાં ખંજવાળ, સીરસ અથવા તો કોઈપણ એલર્જીમાં હળદર દૂધ સાથે પીવાથી ખંજવાળ મૂળથી દૂર થઈ જાય છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે હળદરના gharelu upchar વિશે માહિતી મેળવી. ફરી મારી દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને બાજુની ઘંટી પણ દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. દોસ્તો, ખાસ નોંધ, સબસ્ક્રાઈબ કરવું તદ્દન ફ્રી છે, તો જરૂરથી નીચેનું લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી લો.